નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક. રાજ્યના 3 જિલ્લામાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ વરસી શકે છે. ગુરુવારે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા, તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ. રાજકોટના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા પાસેથી 30 કરોડ રૂપિયાની બેનામી સંપત્તિ મળી છે. આ સંપત્તિ તેણે ભ્રષ્ટાચારથી ભેગી કરી છે, પણ તેમાં માત્ર સાગઠિયા જ નહીં પણ ભાજપ અને Congress બંનેના નેતાઓની મોટી ભાગીદારી છે. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં નવાગામ આરડી ફાટક પાસે નરાધમે તેના ઘર પાસે રહેતી માત્ર 6 વર્ષની માસૂમ બાળકીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. માસૂમ બાળકીને બિસ્કીટ આપવાના બહાને લઈ જઈને બાળકી ઉપર બળાત્કાર ગુજારતા ચકચાર મચી છે. બાળકોને શાળા માટે પરિવહનમાં વપરાશમાં લેવાતી બસ અને વાન રિક્ષા વગેરેમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સીએ ગાંધી દ્વારા તારીખ 9 ઓગસ્ટ સુધી રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલી સરકારી, ખાનગી સ્કૂલો, કોલેજ, કોચિંગ ક્લાસના આચાર્ય, સંચાલક તેમજ સ્કૂલ વાન, સ્કૂલ બસ અને સ્કૂલ રિક્ષા ચલાવતા માલિક ડ્રાઈવરો માટે નિર્દેશો જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસ દરમિયાન દક્ષિણ ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યા બાદ ગઈકાલે સવારથી સાંજે 6 વાગ્યા સુધી મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાએ વિરામ લીધો હતો. જોકે મહેસાણાના કડી, જોટાણા અને દાહોદના સંજેલીમાં બપોર બાદ નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડોક્ટર વિનીત સુરીની દેખરેખ હેઠળ રાત્રે 9 વાગ્યે અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની તબિયત સ્થિર છે. 2013માં ગૃહ મંત્રાલયે એક રિપોર્ટ જાહેર કર્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 5 વર્ષમાં નાસભાગની 29 ઘટનાઓ બની, જેમાંથી 27 ધાર્મિક સ્થળો પર બની છે. એટલે કે ધાર્મિક સ્થળો અને ઘટનાઓમાં નાસભાગની સંભાવના 95% વધારે છે. પાકિસ્તાનમાં પીટીઆઈએ પૂર્વ મંત્રી ફવાદ ચૌધરીને પાર્ટીમાંથી હાંકી કાઢ્યા છે. ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનના જમણા હાથના માણસ કહેવાતા ફવાદે ગયા વર્ષે 9 મેની હિંસા પછી રાજકારણમાંથી બ્રેક લીધો હતો. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને સરકારી તિજોરીમાંથી ભેટ વેચવાના મામલામાં રાહત મળી છે. સુનાવણી દરમિયાન કોર્ટે આ કેસમાં ઇમરાન અને પૂર્વ વિદેશ મંત્રી શાહ મહમૂદ કુરેશી સહિત 8 લોકોને નિર્દોષ જાહેર કર્યા હતા. ટી20 વર્લ્ડ કપ જીત્યા બાદ બાર્બાડોસમાં 3 દિવસથી અટવાયેલી ટીમ India ભારત પરત ફરી છે. સવારે દિલ્હી એરપોર્ટ પહોંચ્યા બાદ ટીમનો કાફલો હોટલ આઈટીસી પહોંચ્યો હતો. હોટલમાં ભારતીય ટીમ માટે ખાસ કેક બનાવવામાં આવી હતી. ટીમ સવારે 11 વાગ્યે પીએમ આવાસ ઉપર પહોંચશે. પીએમ મોદી સાથે બ્રેકફાસ્ટ કરશે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. લગ્નને હવે ગણતરીના જ દિવસો બાકી, ત્યારે લગ્ન પહેલા મામેરા વિધિ માટે આખો પરિવાર ભેગો થયેલો જોવા મળ્યો હતો.
વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.